નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 3 તારીખ 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજે લગભગ 100થી 110 પાલ આસપાસની આવક જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હોય, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1446માં લઈ રોનકમાં.
1446 રૂપિયાનો ભાવ છે. 1446 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીનો 1446.
તો ભેગું થયું 11, 16, 21, 26, 56,
હાલો આવું ને આવું ઠેઠ લગી.
61, 1461માં લઈ રોનકમાં.
1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે. તમે જો ક્વોલિટી 1461 રૂપિયામાં વેચાણો છે. 1461.
ગુરુ કૃપા કેટલી? 20 ભારી.
10, 51, 56, 61,
ચાલુ છે લાઈન.
71, 1471માં લોકો રામાવા.
1471 રૂપિયાનો ભાવ છે. આ માલના 1471 રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટી તમે જો, 1471.
51, 72, 73, 81, 1481માં લઈ ગઈ રામાવા.
1481 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1481 રૂપિયામાં સુપર માલ છે, 1481.
31, 1476માં લઈ ગઈ રોનક.
1476 રૂપિયાનો ભાવ છે. 1476 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 1476માં વેચાણ. ક્વોલિટીની વાત 1476.
40, 45, 51, 56, 1456માં લઈ ગયા રામામાં.
1456 રૂપિયાનો ભાવ છે. 1456 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જો, સારી ક્વોલિટી, 1456.
31, 45, 45, 51, 56, 61, 1461માં લઈ ગયા રામામાં.
1461 રૂપિયાનો ભાવ છે. 1461 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોશો તો 1461 રૂપિયામાં વેચાણી છે.
હાલે વિનુભાઈ, 9 નંબર હોય ત્યાં.
16, 21.
1421માં લઈ લે એમ દેવા.
1421 રૂપિયાનો ભાવ છે આ માલના. 1421 રૂપિયાનો ભાવ છે. મીડિયમ માલ છે મિત્રો, થોડોક હવાવાળો છે. 1421 રૂપિયાનો ભાવ. મિત્રો, આજની આ ટાઈપની બજાર હતી અને તેજી મંદીની વાત કરીએ તો મિત્રો, બજાર કાલ કરતાં 10થી 20 રૂપિયા જેવું બજાર સારું કહી શકાય મિત્રો. ઊંચામાં 91 રૂપિયા લગીના ભાવ બોલાણે છે અત્યાર લગીનમાં 91 રૂપિયાના, એટલે કદાચ આગળ 1500 પણ નીકળી શકે તેવી આજે પોઝિશન પાછી થઈ ગઈ છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.